યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં જ છે. આપણે પણ મજા મજા મજામાં જ છે. આપણે જઈ ખેતરમાં આટો મારવા. અહીંયા આપણી જાહેર છે, આવડી આવડી થઈ ગઈ છે હવે. અહીંયા છે આપણા ઘઉં, જોઈ લો મિત્રો. અત્યારમાં તો આ બધું પલ્લી ગયું છે, જો મિત્રો. આમાં હાલવી તો પલ્લી જાય અત્યારમાં, એવું થઈ ગયું છે બધું પાણી. અહીંયા પડી ગયા છે આપણા એટલા ઘઉં આડા. આ છે આપણી જાહેર, આ બાજુ નનકી નનકી છે ને આ બાજુ થઈ ગઈ છે બધી મોટી. અહીંયા છે આપણે મકાઈ, જોઈ લો મિત્રો. અહીંયા છે આપણા ઘઉં, હવે પોંખ પડે એવા થઈ ગયા છે. ક્યાંક ક્યાંક ત્યાં ને ક્યાંક ક્યાંક આવા છે. અહીંયા છે આપણી જાહેર. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા કુએ કા અહીંયા જો ડેન્ડો હે કુવે. જોઈ લો મિત્રો, અહીંયા છે ડેન્ડો, કેવડો મોટો છે કુવામાં, આમ જોઈ લો મિત્રો. આ છે આપણો કુવો ને અહીંયા છે ડેન્ડો.
જોઈ લો મિત્રો, કેવડો મોટો છે. જો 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 અંદર વ્યો ગયો. હવે આપણે જઈએ ઘરે, ખેતરમાં આટો મારીને ઘરે જઈને હવે કામે બેસવાનું છે આપણે. આપણે આવી ગયા છીએ હવે ઘરે. અહીંયા છે આપણું ઘર. અહીંયા કબૂતરા જોવા મળ્યા છે સરવા. અહીંયા આપણું છે વેસનું કામ. એ જો આપણે એટલા વેસ ખોલ્યા છે, ટાંકી ખૂટી રહી છે, મૂક્યું છે મીણું, હવે ઠેરી ગયું છે. અહીંયા છે આપણો નાનો એવો બગીચો. એ જો આપણે ઝાડ વાવી દીધા. અહીંયા એક ગલનો છોડો છે, અહીંયા તુલસીમાં છે. અને મિત્રો, આ શીનું ઝાડું છે? તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. શીનું ઝાડું છે તમને કોઈને ખબર હોય તો. ફેમિલી, આપણે જવાનું છે આપણા ઢોરે નીંદ લેવા. એ કેદુને જ્યાં નથી, આ જવી ઢોરે આંટો મારવા. એ મારા મમ્મી પણ આવે છે નીંદ લેવા. જો મિત્રો, અહીંયા પાક્યા છે બોર, જોઈ લો. અહીંયા છે આપણે ઢોરે જવાનો રસ્તો. આ બાજુ છે બધાની વાડીઓ, જોઈ લો. આપણે આવી ગયા છીએ ઢોરે. આ છે આપણો ઢોરો. અહીંયા તો આપણો નથી, આમ છે આપણો. એ મારા મોટ બાબુની એને ઢોરામાં વાવી દીધી છે જાય. આ છે આપણો ઢોરો. ને અહીંયા પાક્યા છે બોર ઢોરામાં, જોવો મિત્રો. નકરા પાક્યા ઢોરા. અહીંયા મારા મમ્મી પણ મીણા છે બોર ખાવા. આપણે થોડોક બોર વીણી લેવી.
જો મિત્રો, અહીં અમારા મમ્મી મીણા છે નીંદ બાંધવા. આ છે આપણો ઢોરો. જો મિત્રો, આ બધે ખડ વાળી લીધું. હવે આ બધો આપણો ઢોરો છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ઢોરામાં કાતરા ખાવા. જો આમલી કેવડી મોટી થઈ ગઈ છે, એમાં કાતરા છે કે નહીં જોવી. અહીંયા છે આમલી, એમાં કાતરા તો નથી. હવે હવે આપણે જઈએ આપણા ઘરે પાછા. આપણે આવી ગયા છીએ હવે ઘરે. આપણા ઘરે આવી ગયા છીએ, હવે જઈ પડામાં. આ છે આપણા ઘઉં. અહીંયા છે આપણે બદામ, જોઈ લો મિત્રો. હવે ક્યાંક ક્યાંક ફાલ મીણ્યો છે આવવા, પણ બદામ હજી નથી આવતી, જોઈ લો. હવે બદામ કેદી થાય આપણને ખબર નથી.